બધા કેમ છો? મજામાં? ચા પીધી કે નહીં? ગુડ મોર્નિંગ, કેમ છો બધાને? હાય અને સ્વાગત છે અમારા ન્યૂ લાઈવ વિડીયોમાં. કેમ છો બધા? હાય બધાને, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારે કેમ કે એક દિવસ લાઈવ થા, કાલે લાઈવ નહોતું, આજે ફરી લાઈવમાં આવી ગયા. કાલે ટાઈમ નહોતો મળ્યો. ને કુકુબેન પણ સવાર સવારમાં જતા રહ્યા નિશાળે, કેમ કે એમને વહેલી સ્કૂલ હોય છે એટલા માટે. ને તમે બધા કેમ છો? આ ચશ્મા નવા કઢાવા હે, કાચા પડી ગયા હે, દેખાતું જ નહીં. ચશ્મામાં ખાંચા પડી જાય, દેખાતું જ નહીં. જો કેટલા ખાંચા. કેમ છો બધા? હાય, લાઈવમાં જઈ એમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને અમારા સોંગને, વિડીયો સોંગને સપોર્ટ કરજો. વરસાદ છે નહીં? અમારે વરસાદ નથી. અમારા વિડીયો સોંગને સપોર્ટ કરજો. અમારું વિડીયો સોંગ આવી ગયું છે લગભગ 2-3 દિવસ પહેલાં, તો સપોર્ટ કરજો. મૈયરીએ મેલવા આવો, કાનુડો મારે રમવા જવું છે, તો સપોર્ટ કરજો, શેર કરજો. પછી સોંગ કેવું લાગ્યું કોમેન્ટ કરજો. તો બીજી ખુરશી લો. અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રવીણભાઈ, ભરતભાઈ, કેમ છો? જય માતાજી. ઓકે, તમે કામમાં છો એમ ને? તો અમારું વિડીયો સોંગ જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. ટાઈમ મળે ત્યારે જોજો, પણ જોજો અને શેર કરજો. વિડીયો સોંગ કેવું લાગે એ કોમેન્ટ કરજો. કાનુડો મારે રમવા જવું. વેરી ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ. વિડીયો સારો છે, ઓકે, thank you. આગળ શેર કરજો, શેર કરજો વિડીયો કેવો લાગ્યો હોય તો, કેમ કે બહુ મહેનત થઈ હતી એટલા માટે. હા, જય માતાજી બધાને ને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. સુરતથી જોવા માટે thank you ભાઈ. વિડીયો બહુ સારો છે બેન, ઓકે, thank you. ને વિડીયોની નીચે કોમેન્ટ કરજો. જે વિડીયો સોંગ છે અમારી ચેનલમાં જઈને જોઈ લેજો ને ત્યાં કોમેન્ટ કરજો કે તમે કયા ગામથી જોયું હતું ગીત. ગુડ મોર્નિંગ સંજયભાઈ, જય માતાજી.
હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારા વિડીયો સોંગ જોવાનું ભૂલતા નહીં. અને જોયું ના હોય તો હાલ જ અમારી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને પછી એનું વિડીયો રિમિક્સ સોંગ આવવાનું છે, ડીજે રિમિક્સ સોંગ, પણ એ ટાઈમ લાગશે થોડો. એ વિડીયો નહીં હોય, ઓડિયો હશે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ, કેમ છો? You are અમારો વિડીયો ના જોયો હોય, સોંગ અમારું ના જોયું હોય તો હાલ જ જઈને જોઈ લો. આગળ શેર કરજો. કોઈ ખામી દેખાય તો કોમેન્ટ કરજો. જય માતાજી રસિકભાઈ, કેમ છો? જય રવેચીમાં, જય ચામુંડમાં. ગુડ મોર્નિંગ, કેમ છો? અને વિડીયોને લાઈક કરતા રહેજો. વિડીયો જોવો તો છો પણ લાઈક નથી કરતા. લાઈક પણ કરજો. જય માતાજી ભરતભાઈ, કેમ છો? શુભ સવાર. અને તમે અમારા વિડીયો ઉપર શોર્ટ વિડીયો ના બનાવ્યો અમારા સોંગ ઉપર. મેં કહેવરાયું હતું પોપટભાઈ હારે કે અવનીબેનને કહેજો કે અમારા શોર્ટ વિડીયો ઉપર વિડીયો બનાવે, અમારા સોંગ ઉપર શોર્ટ વિડીયો બનાવે. તો તેમણે કીધું કે ના કીધું ખબર નહીં. હર હર મહાદેવ, કેમ છો? અમારે શંકર પૂજવા જવા હે બાકી. તો તમે શોર્ટ વિડીયો બનાવજો અમારા સોંગ ઉપર. હજુ રિમિક્સ સોંગ બનાવવાનું બાકી છે, રિમિક્સ બનાવી દઈશું અમે તો. હજુ ઓકે, બપોર પછી બનાવી દેજો. ને એમના મૈયરે મેલો કામ કાનુડો રમવા. હજુ તો દશામાના વરત આવે. બસ ચા પીધી કે નહીં? અમે આજે થોડો વહેલા વહેલા ટાઈમ મળી ગયો એટલે વહેલા વહેલા લાઈવ થયા. કામ મને કઈ ટાઈમમાં તણે મળતો નહીં, બધું કામ પતી ગયું હતું. હજી શંકર ભગવાનના મંદિરે જવું હે સોપારી ચડાવવા. મને ચશ્મામાં થોડી પ્રોબ્લેમ થઈ છે, ચશ્મામાં થોડું ઓછું દેખાય છે. તમારા દરેક વિડીયો જોઉં છું, લાઈક પણ કરું છું. Thank you Rasikbhai, મેં પણ તમારા વિડીયો જોયા હતા. તમારી જવાની નહીં, તમારી નહીં, પણ જે કોઈ લેડીઝ જવાનીથી કરીને સે ઘડપણ સુધીના વિડીયો હતા ને તે.
Thank you, support કરો છો એવા કાયમ કરતા રહેજો. નવા લાવો ચશ્મા. ના, ચશ્મા નવા લાવવા હે પણ ટાઈમ નહીં મળતો લેવા જવાના. બાલાજી ઠાકોર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી ડીપી ભાઈ, કેમ છો? કેમ છો? Good morning. ચશ્મા ના પહેરું તો કોમેન્ટ ન વંચાય એટલા માટે. Thank you અમારું ગીત જોવા માટે. ને હજુ જે લાઈવમાં છે, જેને અમારું સોંગ નથી જોયું તે જોઈ લેજો, કોમેન્ટ કરજો, સોંગને આગળ શેર કરજો. થરા, હા, અમે થરા આવ્યા હતા પણ બહુ ટાઈમ નહોતા રોકાણા, થોડી જ વાર. અને હું ને મારા ભાઈ બે આવ્યા હતા, મહેશજી નહોતા આવ્યા. જય માતાજી, ગુડ મોર્નિંગ. હું ને કુકુ આવ્યા હતા, કુકુ. હમણાં મેકઅપ વધારે થયા એટલે છે નખા સ્કીન ઉપર. કેમ છો બધા? જય માતાજી. આભાર અમારા વીડિયો જોવા બદલ. હા, અમે બધાના વીડિયો જોઈએ છીએ જે અમને સપોર્ટ કરે, પણ અમે કોમેન્ટ નથી કરતા. બાકી વીડિયો તો અમે બધાના જોઈએ. જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ મોર્નિંગ. કેમ છો? બધા મજામાં તો છો નહીં? વરસાદ કેવો છે? અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલમાં વીડિયો સોંગ છે એ જોતા જાજો, કેવું લાગે એ કોમેન્ટ કરતા જાજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. હવે આવવાનું છે તારા? હાલ તો નહીં, પણ આવીશું તો કહેશું હેડો. હાલ તો નથી આવવાનું ભાવનો. 2 इंच बारिश हुई हमारे तो यहाँ कुछ भी नहीं है, देख बूंद भी बारिश नहीं होती है। પત્ની નતો, ઓકે, એ તમારી પત્ની ન હતા એમ. તમે જોયો તો મને ખાસ ખબર નથી કોણ હતું એ.
કે વીડિયો તો હું બધાયના જોઉં, કેમ કે ફ્રી થાવ એટલે બધાના એક હામટા જોઈ લો. એવું નહીં કે આજના વીડિયો આજે જ જોવો. આજે ફ્રી ના હોય તો કાલે ફ્રી હોય તો બધા વીડિયો જોઈ લઉં. 5 દિવસ ના જોયા હોય ને તો પાંચે પાંચ દિવસ ના જોઈ લેવાના. ત્યાંથી છું? રાધનપુર જોડે સિનાડ ગામ. શું લાવી શાકભાજી? શૈલેષ ઠાકોરેશ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારું વીડિયો સોંગ આવ્યું છે હમણાં જ, તેને પણ જોજો, સપોર્ટ કરજો. કાનુડો મારે રમવા જાવું. તો હવે તપવા મળે એમ તપે વાયરો હવે. તમારી ચેનલમાં જઈને જોઈ લેજો. You are so cute. Oh, thank you. બોલે ખારે કરે પાકી જી હોય એકલોમાં વળગે પણ. હા, અમે ઉત્તર ગુજરાતથી જ છીએ, બનાસકાંઠો. બસ મજામાં છીએ, તમે કેમ છો? અમે એકદમ મજામાં છીએ, તમે કેમ છો? સોંગને શેર કર્યું, ઓકે, thank you. હું વાવથી જોવા માટે ભાઈ thank you. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને અમારું સોંગ છે અમારી ચેનલમાં જ છે, આ જ ચેનલમાં, તો જોઈ લેજો, શેર કરજો. Thank you DP ભાઈ અમારું સોંગને શેર કરવા માટે. ગરમી લાગી એવી. સપોર્ટ કરતા રહેજો, કેમ કે જેટલા લાઈવને સપોર્ટ કરે છે એટલા વિડીયોને સપોર્ટ નથી કરતા. Video song, audio song. Third like done. Oh, thank you like કરવા માટે. વીડિયો જોવો છો પણ લાઈક નથી કરતા, લાઈક કરતા રહો. જોયા છે પૂરા. તો તારમાં કાબર સણવા આવી ગયું. ભૈયા, દાણા પડ્યા હે?
રોટલો દાણા ખાઈ જશે.
ઓકે, અમે ચોક્કસ આવીશું. આ વખતે આવીએ તો આવીશું. બીજી વાર આવવાનું થશે તો અમે ચોક્કસ આવીશું પ્રવીણભાઈ. અને તમે કેટલી મોડી મોડી ખીજવા જાય.
બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? વિરમજી, ગુડ મોર્નિંગ, કેમ છો? બસ મજામાં છીએ, તમે કેમ છો? જય માતાજી. વાવ બાજુ આવો તો. ઓકે, અમે વાવ બાજુમાં આવીશું તો ચોક્કસ આવીશું. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, વિડીયોને લાઈક કરજો, મારા વીડિયો સોંગને લાઈક કરજો. આને નહીં કરો તો ચાલશે. રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામના છીએ અમે. વીડિયો સોંગને સપોર્ટ કરજો. અમારી આ જ ચેનલમાં છે કાનુડો મારે રમવા જવું ને વીડિયો સોંગ છે, ઓડિયો સોંગ નથી. સપોર્ટ કરજો ને જલ્દી અમે રિમેક્સ સોંગ બનાવશું. જોઈ લઉં. ઓકે, કાબર બોલે અત્યારે અત્યારમાં. અત્યારે કાબર બોલે કાબર. ઓકે, અમે ત્યાં કામ કરેલું. ઓકે, તમે અહીંયા કામ કરેલું. ઓકે, બાય. અત્યારે થોડો સમય લાઈવ થઈ ગયો, બપોરે અમે ફરીથી લાઈવ આવશું થોડો ટાઈમ. ઓકે, બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી અમે બપોરે લાઈવ થશું, તો લાઈવમાં આવવા માટે thank you અને અમારા વીડિયો સોંગને સપોર્ટ કરજો. ઓકે, બાય, ફરી બપોરે અમે લાઈવ થશું.